તો હેલો મિત્રો, કેમ છો બધાય? હું આવી ગયો છું એક નવો બ્લોગ લઈને. તો અત્યારે સૌ હું પાલીતાણાના મેન પુલ ઉપર. જો તમે લાઇટનો નજારો. ચલો તો આગળ વધીએ આપણે. તો આ કૃષ્ણ ભગવાનની જન્માષ્ટમીનું આયોજન કરવામાં આવ્યું છે. પુલ ઉપર લાઇટનો નજારો જોવો તમે. તો પાલીતાણામાં આવું આયોજન કરવામાં આવ્યું હોય ને હું ન આવું એવું ન બને, ના ભાઈ ના. તો અહીંયા મોટો જબર ફોટો લાગી ગયો છે કૃષ્ણ ભગવાનનો, જોવો તમે. આ છે હનુમાન દાદા સામેની સાઈડ. પછી હું આગળ વધીને હાઈસ્કૂલ બાજુ જવા લાગ્યો. આવીને જોયું તો અહીંયા બહુ ટ્રાફિક છે. શું છે બધું આ મારા ભાઈ? આવીને જોયું અહીંયા તો હાઈસ્કૂલમાં બહુ મોટું આયોજન છે. પછી મેં વિલનની જેમ કરી સીધી અંદર એન્ટ્રી.
તો એની જ શોભા વધશે ને, હે કે નહીં બા? હા વળી, બરાબર છે મોટી બેન. આ તો અમે અમારી
અંદર એન્ટ્રી કર્યા ભેગી જ મને તરસ લાગી ગઈ. મેં કીધું મારે પાણી પીવું જોઈશે. મેં પીધું પાણી. અરે પીને એકદમ ડોફા, ટાઈમ જાય છે. પછી હું મીણું આમથી આમ ફાફા મારવા. બાકી કેટલી પબ્લિક બેઠી છે અહીંયા, બાકી દુનિયાની પબ્લિક આવી છે અહીંયા, જોવો તમે. સામે તંબુ તાણ્યો છે, એમાં છે આયોજન છોકરીઓનું. પછી અહીંયા બધા પડાવે છે ફોટા. આ નાના છોકરા માટે મનોરંજન મોટું પતલું. હું નાનો જ છું, હા મોટો નથી. આ છે બરફમાં ભોળાનાથની શિવલિંગ, બરફની છો બાકી શિવલિંગ બનાવેલી. તો આ છે જવાનો માટે, આપણા માટે નથી, ભગવાનથી ગોળી મારી દે છે. આ છે મણિધારી શેષ નાગ. તો આ છે કૃષ્ણ ભગવાનને રાધા. ઓહો હો, 1600 ગોપીઓ ક્યાં છે ભાઈ? આ છે બજરંગદાસ બાપા. આ છે ઘડો, ઉપર માખણ ચોર માખણ ખાય છે. તો આ કોણ છે નથી ખબર, તમે જરૂર કહેજો મને કોમેન્ટમાં. આ ભાઈને જેલમાં પૂરી દીધા છે. તો આ છે વાસુદેવ કૃષ્ણ ભગવાનને ટોપલામાં લઈને જાય છે. નીચે પાણી હતું બહુ. આ તો ભાઈ ધર્મના કામમાં જ વપરાશે. ફૂલની તો ફૂલની પાંખડી નાખતા જજો ભાઈ, કેમ કે પાણીમાં ફૂલ નાખ્યા છે એ કહેવા માંગે છે કે ફૂલની તો ફૂલની પાંખડી નાખતા જજો રે ભાઈઓ. તો જુઓ કેટલું પબ્લિક જોવે છે, વિડીયો ઉતારે છે ને ફોટા પાડે છે ને નખરા કરે છે ને આમ કરે છે ને ફલાણું કરે છે ને ઢીકણું કરે છે.
હું એમાં ભેગો ગોઠવાઈ ગયો, વાહડાની જેમ ઊભો રહી ગયો ને. હે ના ભાઈ ના, હું એક નથી ઊભો, બધાય ઊભા છે જુઓ. હા ઓ હાસુ ઓ ભાઈ. પછી આમથી આમ ફાફા મારીને મારે થઈ ગયો જવાનો સમય. ફાફા મારવાની મજા આવે છે ભાઈ, મારે નથી આવવું, તું જા. મેં તો કેમેરામેનને કહી દીધું, તોય ભાઈ મારે પરાણે જવું પડ્યું. અબે એ કોણ હે બે? અબે કોઈ બી હો તું ચૂપચાપ ચલ.
સાથે બાળકો લોકશાળાથી ધર્મિષ્ઠાબેન.
તો આવું કાંક હતું પાલીતાણા હાઈસ્કૂલનું આયોજન કરેલું, મને તો બહુ મજા આવી. તમને કેવી મજા? મિત્રો, આવો હતો આપણો કાંક નાનો અમથો બ્લોક. આપણે જવાનો સમય થઈ ગયો. પછી કેમેરામેનને કીધું લઈ લે મોટા પુલ ઉપરથી ગાડી. પછી તો ભગાડી ગાડી. ગાડી ડૂકા ખાવા મળે તે ખબર પડી આમાં તેલ જ નથી. તો મોટાને કીધું જાઓ તો પેટ્રોલ પંપે. પછી નાખ્યું પછાનું તેલ. ભાઈ ઘેરે તો ભોગવું જોશે ને, પછાનું તેલ નાખી કરી દીધી રવાના. આને કહેવાય રિક્ષા. તમે બધાએ જોઈ છે, મેં જોઈ લીધી આજ. તો ચલો ભાઈ, શુભરાત્રિ.